હાલ સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના ગજેરા ગામના. જંબુસર તાલુકાના ગજેરા ગામે આત્મીય શિક્ષાપત્રી પારાયણ સમાપન પ્રસંગે પૂજ્ય નિર્મળ સ્વામી અને પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામી પધારી ભક્તોને શિક્ષાપત્રી ગ્રંથનો મહિમા સમજાવ્યો હતો. સ્વામીજીનું પ્રસાદીનું ગામ ગજેરા અને શિક્ષાપત્રી ગ્રંથને 200 વર્ષ પૂર્ણ થતું હોય તે નિમિત્તે ગજેરા આત્મીય યુવક મંડળ દ્વારા અક્ષર પ્રદેશ જંબુસર વિભાગના નૂતન વિદ્યાલય ખાતે ત્રિદિવસીય આત્મીય શિક્ષાપત્રી પારાયણનું આયોજન કરાયું હતું. સંતો દ્વારા ત્રિદિવસીય પારાયણનો લાભ આપ્યો હતો, જેમાં પ્રથમ દિવસે ગુણગ્રહણ સ્વામીએ સેવા વિષય પર સમજાવ્યું અને બીજા દિવસે શ્રુતિ પ્રકાશ સ્વામીએ શિક્ષાપત્રી ગ્રંથનો મહિમા, મનુષ્ય જીવનમાં શિક્ષાપત્રી ગ્રંથનું મહત્વ તે અંગે સવિસ્તર સમજાવ્યું હતું. પારાયણનો અંતિમ દિવસે સમાન પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પારાયણ સ્થળથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જેમાં પૂજ્ય નિર્મળ સ્વામી, પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામી, પ્રાદેશિક સંત વર્ય પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામી, પૂજ્ય ભગવત સ્વામી, પૂજ્ય અભેદ સ્વામી, પૂજ્ય પ્રેમદર્શન સ્વામી પધાર્યા હતા. શોભાયાત્રા પારાયણના સ્થળેથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જે ભાથીજી મંદિર, ઝંડા બજાર, ચોરાવગા, કુરાલિયા ખડકી, સરદાર ચોક, ધોબી ફળિયા બજાર થઈ પરત સભા સ્થળે આવી પહોંચી હતી. શોભાયાત્રાનું હેઠળ પુષ્પ વર્ષા દ્વારા સ્વાગત કરાયું અને માર્ગો પર સ્વામિનારાયણ મહામંત્ર ગુંજતો જોવા મળ્યો હતો. આ અને ભક્તિના સ્થાલે સૌ ઝૂમી ઉઠ્યા હતા. રિપોર્ટર દિવાન નઝીર, વેડચ.